વડીલ માતા પિતાઓ, મારે તમને અહીંયા આ કથાના ભાવ સાથે એટલો એક ખાલી સંદેશ અને એટલી ટકોર કરવી છે કે તમારા યુવાન દીકરા દીકરીઓને તમે ખૂબ સ્વતંત્રતા આપજો. તમારા યુવાન દીકરા દીકરીઓને તમે પૈસા આપજો, ગાડી આપજો, મોબાઈલ આપજો, ખૂબ એને સવલતો ઊભી કરી દેજો. પણ મારી પ્રાર્થના એટલી છે કે તમારી આપેલી સ્વતંત્રતા તમારા સંતાનો સ્વચ્છંદતામાં બદલી ન નાખે એના માટે તમે કાળજી લીધા કરજો પાછા. નહીં તો અત્યારના સંતાનો બાપની આપેલી સંપત્તિને સ્વતંત્રતાથી સમજી અને સ્વચ્છંદતામાં પરી નાખે છે. તમારા સંતાનને આપેલા વાપરવા સારી વસ્તુ ખાવા માટે આપેલા પૈસા એ ક્યાંક ખોટા પદાર્થો ખાય અને તમારા જીવન, તમારા પરિવારને અને એના જીવનને બરબાદ તો નથી કરતો ને, એની તમે કાળજી લેજો વાહેથી. અને જો તમે આ વાતને ભૂલી ગયા તો યાદ રાખજો, ખૂણામાં બેસીને રડવાનો વારો તમારો જ આવશે. તમારી ગમે તેટલી સંપત્તિ હશે, તમારા સંતાન ઉપર તમારી નજર ન હટવી જોઈએ. તમારા સંતાનને બીજા કોઈનો ડર હોય કે ન હોય, પણ તમારો ભય હોવો જોઈએ કે મારા બાપુજી મારી પાછળ ક્યાંક આવી જશે ને તો મને મારશે, મને હેરાન કરી દેશે.